નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આપણી સહિયારી ચેનલ જ્ઞાન યજ્ઞ ગુજરાત એટલે કે GYG Education. ચાલો મિત્રો, ઝડપથી શરૂઆત કરીએ આજના વીડિયો તરફ. મિત્રો, GCERT ગાંધીનગર દ્વારા જે ધોરણ છ પ્રવેશ પરીક્ષા સીએટ માટે જે પ્રશ્ન બેંક તૈયાર કરવામાં આવી છે, એમાં ધોરણ ત્રણમાં ગુજરાતી વિષયની પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણે આજે જોવાના છીએ. મિત્રો, જો તમારું બાળક ધોરણ પાંચમાં અભ્યાસ કરતું હોય અને તમે સીએટ એક્ઝામની તૈયારી કરાવતા હોય તો એના માટે આ વીડિયો ખૂબ જ જરૂરી છે. મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વિના અંત સુધી જરૂરથી જોજો, જેથી તમને તમામ પ્રશ્નો વાંચ્યા વિના જ યાદ રહી જાય. અને હા મિત્રો, તમામ વિષયની પ્રશ્ન બેંક આપણી ચેનલમાં મુકાઈ જશે, તો મિત્રો કોમેન્ટ જરૂરથી કરજો કે તમારે કયા વિષયની પ્રશ્ન બેંક જોઈએ છે. જોઈએ પ્રશ્ન એક, નીચેનામાંથી શાકાહારી પ્રાણી કયું છે? મિત્રો, ચાર ઓપ્શન આપેલા છે, એના ઉપરથી સાચો જવાબ છે બકરી, કારણ કે મિત્રો સિંહ, વાઘ અને મગર એ માંસાહારી પ્રાણી છે. જોઈએ પ્રશ્ન બે, શાળા શબ્દની વધુ નજીકનો વિકલ્પ કયો છે? ચાર ઓપ્શન આપેલા છે, એના ઉપરથી સાચો જવાબ છે વર્ગખંડ, રમતનું મેદાન, બગીચો. મિત્રો, સૌથી વધુ નજીકની વાત કરી છે તો વિકલ્પ બી યોગ્ય થશે. જોઈએ આગળ ત્રણ, સાપના રહેઠાણને શું કહેવાય? તો જોઈએ મિત્રો, ચાર ઓપ્શન આપેલા છે, ઘર, બોર્ડ, દર અને ગુફા. તો મિત્રો સાચો જવાબ છે દર. ઘરમાં તો માણસ રહે, બોર્ડમાં તો પશુઓ રહે, ગુફામાં જે હિંસક પ્રાણી હોય એ રહે છે. જોઈએ પ્રશ્ન ચાર, ઉંદરના રહેઠાણને શું કહે છે? તો મિત્રો એનો પણ જવાબ ઉપર પ્રમાણે જ છે કે દર. જોઈએ આગળ વિકલ્પ પાંચ, આ ચિત્રને આધારે નીચેનામાંથી કયો વિકલ્પ સૌથી વધુ સાચો છે? તો મિત્રો ચિત્ર જોઈ શકાય છે, એના આધારે આપણે પ્રશ્નનો જવાબ લખવાનો છે. જોઈએ ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે સી, એક છોકરી દોડી રહી છે. જોઈશું આગળ પ્રશ્ન છ, પંદર ઓછા પાંચ બરાબર દસ. ગણિતની આ રકમ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? ચાર ઓપ્શન આપેલા છે, એના ઉપરથી સાચો જવાબ છે બી, પંદરમાંથી પાંચ બાદ કરતા જવાબ દસ મળે. જોઈશું આગળ પ્રશ્ન સાત, કૂતરું છલાંગ મારીને પલંગ પર. ચાર ઓપ્શન ઉપરથી કૂદ્યું, કૂદી, કૂદકો કે કૂદ્યો? તો સાચો જવાબ છે કૂદ્યું. જોઈએ આગળ આઠ નંબર, રાધાએ ગીતાને ખાલી જગ્યા નોટબુક આપી. ચાર ઓપ્શન આપેલા છે, તો કે પોતાની, પોતાનું, પોતાનો કે પોતે. તો કે રાધાએ ગીતાને પોતાની નોટબુક આપી, એટલે જવાબ થશે એ પોતાની. આગળ છે મિત્રો પ્રશ્ન નવ, ધમધમ કરતો જંગલમાં ચાલતો હતો. મિત્રો ધમધમ કોણ ચાલતું હોય આપણે એનો જવાબ જાણીએ છીએ, તો સાચો જવાબ છે હાથી. જોઈએ પ્રશ્ન દસ, દ્રાક્ષ સ્વાદે ખાલી જગ્યા હોય છે. તો આપણને ખ્યાલ જ છે મિત્રો કે દ્રાક્ષ સ્વાદે ખાટી હોય છે.
જોઈશું પ્રશ્ન નવ, ધમધમ કરતો જંગલમાં ચાલતો હતો. તો મિત્રો, ધમધમ કોણ ચાલતું હોય? આપણે જાણીએ છીએ હાથી. તો જવાબ થશે હાથી. જોઈએ પ્રશ્ન દસ, દ્રાક્ષ સ્વાદે ખાલી જગ્યા હોય છે. મિત્રો, આપણે બધાએ દ્રાક્ષ ખાધેલી છે, એ તો એનો જવાબ તો સહેલો જ છે, તો કે ખાટી. દ્રાક્ષ સ્વાદે ખાટી હોય છે. પ્રશ્ન અગિયાર, યોગ્ય ક્રમમાં ગોઠવેલ શબ્દો ધરાવતું વાક્ય કયું છે? તો મિત્રો, સાચું વાક્ય લખવાનું છે. જોઈએ એ, ઝૂલતું મજા લેતું અને ખેતરમાં હતું તડકાની ડાળ. તો આ વાક્ય યોગ્ય નથી. બી, મજા લેતું અને ઝૂલતું તડકાની ડાળ પર ખેતરમાં, આ પણ યોગ્ય નથી. જોઈએ સાચો જવાબ છે સી, ખેતરમાં ડાળ પર ટમેટું ઝૂલતું અને તડકાની મજા લેતું હતું. જોઈએ પ્રશ્ન બાર, શબ્દોને યોગ્ય ક્રમમાં ગોઠવેલા શબ્દો હોય તેવો વિકલ્પ પસંદ કરો. તો ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી સાચો જવાબ છે સી, અમે ઊંટ ગાડીમાં સવારી કરી શાળાએ જઈએ છીએ. જોઈએ પ્રશ્ન તેર, લીટી દોરેલ શબ્દના બદલે કૌંસનો શબ્દ મૂકી સાચું વાક્ય બનાવો. અનિલ રમતો હતો. તો મિત્રો, લીટી દોરેલ શબ્દ છે અનિલ, એની જગ્યાએ નામ મૂકવાનું છે અનિલા. તો સાચું વાક્ય થશે અનિલા રમતી હતી. મિત્રો, છોકરી છે એટલે એનો વચન લિંગમાં ફેરફાર થશે. જોઈએ પ્રશ્ન ચૌદ, લીટી દોરેલ શબ્દના બદલે કૌંસનો શબ્દ મૂકી સાચું વાક્ય બનાવો. બાળક રમતું હતું. તો બાળકની જગ્યાએ આપણે બાળકો મૂકવાનું છે. તો સાચો જવાબ છે આપણો ડી, બાળકો રમતા હતા. આગળ છે મિત્રો પ્રશ્ન પંદર, લીટી દોરેલ શબ્દના બદલે કૌંસનો શબ્દ મૂકી સાચું વાક્ય બનાવો. હું ફરવા જઈશ. હુંની જગ્યાએ અમે શબ્દ મૂકવાનો છે. તો સાચો જવાબ છે અમે ફરવા જઈશું. જોઈએ આગળ પ્રશ્ન સોળ, લીટી દોરેલ શબ્દના બદલે કૌંસનો શબ્દ મૂકી સાચું વાક્ય બનાવો. મેં ચા બનાવી, જેમાં લીટી દોરેલ શબ્દ મમ્મી છે, તો યોગ્ય વાક્ય થશે ચાર ઓપ્શન ઉપરથી બી, મમ્મીએ ચા બનાવી. જોઈશું પ્રશ્ન સત્તર, લીટી દોરેલ શબ્દના બદલે કૌંસનો શબ્દ મૂકી સાચું વાક્ય બનાવો. ગીતા વીણા વગાડતી હતી. ગીતાની જગ્યાએ આપણે રાહુલ શબ્દ મૂકવાનો છે. ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે રાહુલ વીણા વગાડતો હતો. જોઈએ પ્રશ્ન અઢાર, મોરના ટહુકાનો અવાજ કેવો હોય છે? ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે ટેહુક ટેહુક. મિત્રો, ચીચી કોનો અવાજ હોય છે, ઘૂઘુ કોનો અવાજ હોય છે અને મ્યાઉ મ્યાઉ કોનો અવાજ હોય છે એ આપણે જાણીએ છીએ. આગળ છે મિત્રો પ્રશ્ન ઓગણીસ, ધોળી કાળી તો ચોખ્ખું શું? તો ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે ગંદુ. મિત્રો, ધોળી એનો વિરોધી કાળી થાય તો ચોખ્ખું એટલે કે એનો વિરોધી ગંદુ થશે. જોઈએ આગળ પ્રશ્ન વીસ, કુકડી જમીન પર વધારે રહે છે કારણ કે? ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે તે વધારે ઊંચે ઉડી શકતી નથી, માટે મિત્રો એ જમીન પર રહે છે. આગળ છે પ્રશ્ન એકવીસ, અહીં બેસીને આપણે જમીએ. અહીં બધા માટે શબ્દ કયો વપરાયો છે?
સાચો જવાબ છે બધા એટલે આપણે. જોઈએ બાવીસ નંબર, સંજય આવ્યો અને નીરવ ગયો, તેના પપ્પા તેને લેવા આવ્યા હતા. અહીં તેના એટલે કોના પપ્પા? તો ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે નીરવ. મિત્રો, સંજય આવ્યો અને નીરવ ગયો, તેના પપ્પા તેને લેવા આવ્યા, એટલે કે જે ગયો હોય તેના પપ્પા જ લેવા આવ્યા હોય ને, એટલે નીરવ થશે. જોઈએ આગળ પ્રશ્ન ત્રેવીસ, આ સાડીની કિંમત શું છે? આ વાક્યમાં કિંમતનો અર્થ જણાવો. કિંમત એટલે આપણે જાણીએ છીએ મૂલ્ય. આગળ છે મિત્રો પ્રશ્ન ચોવીસ, તમે તરવામાં નિષ્ણાંત છો, નિષ્ણાંતનો અર્થ જણાવો. તો સાચો જવાબ છે હોશિયાર. નિષ્ણાંત એટલે ક્લેવર, હોશિયાર. જોઈએ આગળ પ્રશ્ન પચીસ, એનું આયખું પૂરું થઈ ગયું, આયખુંનો અર્થ શું થાય? ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે આયખું એટલે આયુષ. આગળ છે પ્રશ્ન છવ્વીસ, મેં એક બિલાડી પાળી છે, તે ખાલી જગ્યા રંગે બહુ રૂપાળી છે. સાચો જવાબ છે તો તે તે રંગે બહુ રૂપાળી છે. જોઈએ આગળ પ્રશ્ન સત્યાવીસ, ઝાડ પરથી પાંદડા કઈ ઋતુમાં ખરે છે? તો ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે વસંત. તો મિત્રો, ઝાડ પરથી પાંદડા વસંત ઋતુમાં ખરે છે. જોઈએ પ્રશ્ન અઠ્યાવીસ, નજીકના અર્થવાળું વાક્ય શોધો. કાજલે હકારમાં માથું હલાવ્યું. તો સાચો જવાબ છે કાજલે હા કહી. જોઈએ આગળ પ્રશ્ન ઓગણત્રીસ, સૌથી વધુ લાંબુ આયુષ્ય નીચેનામાંથી કયા પ્રાણીનું છે? તો આપણે બધા જાણીએ છીએ ઓપ્શન એ કાચબો. મિત્રો, કાચબો એ ત્રણસો વર્ષ સુધી જીવી શકે છે. આગળ છે પ્રશ્ન ત્રીસ, નીચેનામાંથી સૌથી ઝડપથી કયું પ્રાણી દોડે છે? તો સાચો જવાબ છે ચિત્તો. પ્રશ્ન એકત્રીસ, જો મને તાવ આવશે તો? ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે હું ડોક્ટર પાસે જઈશ. તો મિત્રો, આપણે જ્યારે બીમાર પડીએ ત્યારે આપણે બધા ડોક્ટર પાસે જઈએ છીએ. પ્રશ્ન બત્રીસ, મને નાહવું ખૂબ ગમે છે, બોલો હું કોણ? તો ચાર ઓપ્શન આપેલા છે ભેંસ, ગાય, કૂતરું, ઉંદર. આમાંથી કોને નાહવું ગમે? તો જવાબ છે ભેંસ. જોઈએ આગળ પ્રશ્ન તેત્રીસ, ભારત દેશનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? ચાર ઓપ્શન આપેલા છે વાઘ, સિંહ, હાથી, ગાય. તો મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે ભારત દેશનું રાષ્ટ્રીય પ્રાણી વાઘ છે. જોઈએ પ્રશ્ન ચોત્રીસ, ભારત દેશનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? તો આપણે જાણીએ છીએ મોર, કબૂતર, ચકલી કે પોપટ. તો આપણે જાણીએ છીએ કે મોર, આપણું રાષ્ટ્રીય પક્ષી મોર છે. જોઈએ આગળ પ્રશ્ન પાંત્રીસ, નાગણ સૌ વિલાપ કરે છે, આ વાક્ય માટે સાચો વિકલ્પ કયો છે? ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે નાગણ દુઃખ અનુભવે છે. આગળ છે મિત્રો પ્રશ્ન છત્રીસ, પોણો લાખ એટલે શું? ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે પંચોતેર હજાર. મિત્રો, પોણો એટલે કે ત્રીજો ભાગ કહેવાય. આગળ છે સાડત્રીસ નંબર, કઈ જોડણી સાચી છે? તો છગડીની જોડણી સાચી લખવાની છે. તો જવાબ થશે એ સગડી. જોઈએ આગળ આડત્રીસ નંબર, નીચેના પૈકી કયું વાક્ય સાચું છે? ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે બા મને ખૂબ ભૂખ લાગી છે, એ વાક્ય યોગ્ય છે. જોઈએ પ્રશ્ન ઓગણચાલીસ, બંને સાથે જઈએ એટલે મજા જ પડે. ખાલી જગ્યા મારી પાસે વાહન નથી. સાચો જવાબ છે પરંતુ મારી પાસે વાહન નથી, એ યોગ્ય જવાબ થશે. જોઈએ આગળ પ્રશ્ન ચાલીસ, ખૂબ ચાલી ખાલી જગ્યા થાકી ગઈ. સાચો જવાબ છે એટલે. ખૂબ ચાલી એટલે થાકી ગઈ, તો એ સાચો જવાબ થશે. જોઈએ એકતાલીસ, મિત્ર માટે નીચેનામાંથી કયો શબ્દ જુદો પડે છે? મિત્ર એટલે શું? તો મિત્રો ભેરું, ભાઈબંધ, ભાઈ અને દોસ્ત. તો મિત્રો અલગ પડતો શબ્દ ભાઈ થશે. ભાઈ એટલે પોતાની માનો સગો ભાઈ, એને ભાઈ કહેવાય. તો મિત્રો ભાઈ એ અલગ પડશે. જોઈએ આગળ બેતાલીસ, આવતીકાલે અમે ફિલ્મ જોવા શું થશે? જઈશું. ભવિષ્યની વાત કરી છે એટલે જઈશું આવશે. જોઈએ આગળ મિત્રો પ્રશ્ન તેતાલીસ, વાક્ય પૂરું કરો. મેં હમણાં જ ખાલી જગ્યા. તો મિત્રો ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે ખાધું, એટલે કે મેં હમણાં જ ખાધું. ખાઈશ તો કે ભવિષ્યની વાત થઈ છે, ખાધું એટલે કે ક્રિયા ચાલુ છે અને ખાવું, ખાઉં છું, તો એ બધું એ રીતનું ઓપ્શન આપણે સાચો જવાબ થશે ખાધું. જોઈએ ચુમ્માલીસ, બમ બમ ભોલા કાવ્યમાં સારું માતા હવે હું જાઉં છું આ વાક્ય જેવું અર્થ ધરાવતી પંક્તિ નીચેનામાંથી કઈ છે? સાચો જવાબ છે અચ્છા મૈયા હમ ચલતે હે. જોઈએ આગળ પ્રશ્ન પિસ્તાલીસ, નીચેનામાંથી સાચું વાક્ય પસંદ કરો. તો સાચું વાક્ય કયું થશે? તો જોઈએ સાચો જવાબ છે નાનું બાળક રમતું હતું. નાનું બાળક રમતી હતી આ યોગ્ય નથી. નાનું બાળક રમતો હતો એ પણ યોગ્ય નથી. નાનું બાળક રમતા હતા એ પણ યોગ્ય નથી. સાચો જવાબ છે નાનું બાળક રમતું હતું. જોઈએ આગળ, પંક્તિ વાંચીને પૂછાયેલા પ્રશ્નોના જવાબ આપો. પ્રશ્ન છે છેતાલીસથી ઓગણપચાસ. જોઈએ મિત્રો પંક્તિ આપેલી છે. તો મિત્રો તમારી પરીક્ષામાં પણ આવી કાવ્ય પંક્તિ હશે, એના આધારે પ્રશ્નો હશે. તો મિત્રો એના અંદરથી તમારે પ્રશ્નોના જવાબ કઈ રીતે શોધવા એ આપણે જોઈએ. તો કાવ્ય પંક્તિ આપેલી છે, મારા ભાઈને એક ભાઈ, એક હું ને એક રતન, રતનને તો બે બહેન, એક રેખા અને એક ચંદા, મારા દાદાને ત્રણ દીકરા, રમણ ચમન તરલ, રમણ મારા કાકાને, ચમન મારા મોટા પપ્પા. જોઈએ મિત્રો છેતાલીસ નંબર, રતનના પિતાનું નામ શું છે? તો સાચો જવાબ છે મિત્રો તરલ. સુડતાલીસ, રતનને કેટલા ભાઈ બહેન છે? તો સાચો જવાબ છે ચાર. આગળ છે અડતાલીસ, રતનના પિતાને કેટલા ભાઈઓ છે? સાચો જવાબ છે ત્રણ. મિત્રો આપણે આ ઝડપથી પૂરું કરીએ છીએ કારણ કે આ જ કાવ્ય પરીક્ષામાં આવે એવું નક્કી નથી. કાવ્ય ગમે તે હોઈ શકે, કાવ્યને આપણે ધ્યાનથી વાંચીશું તો એનો જવાબ આપણે આપી શકીએ. ઓગણપચાસ, રતનના પિતાના મોટા ભાઈનું નામ શું છે? સાચો જવાબ છે ચમન. પચાસ, તમને ખાલી જગ્યા કરવું ગમે? જવાબ છે શું? તો કે તમને શું કરવું ગમે પ્રશ્ન પૂછેલો છે, તો એનો સાચો જવાબ છે શું. જોઈએ આગળ એકાવન નંબર, બિલાડી ખાલી જગ્યા દેખાય છે. તો જવાબ છે કેવી. તો કે આપણે પ્રશ્ન પૂછવો હોય કે બિલાડી શું દેખાય છે, યોગ્ય નથી. બિલાડી કેમ દેખાય છે એ પણ યોગ્ય નથી. બિલાડી ક્યારે દેખાય છે એ પણ યોગ્ય નથી. સાચો જવાબ થશે બિલાડી કેવી દેખાય છે.
પ્રશ્ન બાવન, તમે મને રમવા ખાલી જગ્યા જવા દેતા નથી. તો જવાબ થશે કેમ. આગળ છે ત્રેપન, પ્રિયા તું મારા ઘરે આવીશ. જવાબ થશે ક્યારે. તો મિત્રો, યોગ્ય રીતે જવાબ આ થશે. જોઈએ પ્રશ્ન ચોપન, આપણે ફરવા ખાલી જગ્યા જઈશું એ તો કહો. તો જવાબ છે ક્યારે. આગળ છે પ્રશ્ન પંચાવન, બળવાન એટલે શું? તાકાતવર, બાળે તેવું, બચાવનાર, બળ આપનાર. તો સાચો જવાબ છે તાકાતવર. બળવાન એટલે તાકાતવર. જોઈએ છપ્પન, બકરું, બકરી અને બકરા યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો જવાબ છે બકરું, બકરી અને બકરા ભાગ્યા, ભાગી, ભાગ્યો કે એક પણ નહીં. જવાબ છે ભાગ્યા. પ્રશ્ન સત્તાવન, પાટીમાં મેં દરિયો દોર્યો, દરિયા વચ્ચે ટાપુ દોર્યો. આ કવિતાના આધારે જણાવો ટાપુ ઉપર કોણ ઊભું છે? ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે ઝાડ. જોઈએ પ્રશ્ન અઠ્ઠાવન, પરીક્ષામાં પૂરતી તૈયારી ખાલી જગ્યા જવું જોઈએ. તો મિત્રો, આપણે બધાને ખ્યાલ છે કે પરીક્ષામાં પૂરતી તૈયારી કરીને જ જવું જોઈએ. મિત્રો, તમે પણ સીએટ પરીક્ષામાં પૂરતી તૈયારી સાથે જવાના છો અને તમે પણ મેરિટમાં આવવાના છો અથવા શિષ્યવૃત્તિ મેળવવાના છો. તો મિત્રો, તમે કેવી તૈયારી કરો છો કોમેન્ટ જરૂરથી લખજો અને તમારે ત્રણથી પાંચના તમામ વિષયની પ્રશ્ન બેંક જોઈતી હોય તો પણ તમે કોમેન્ટ જરૂરથી લખજો અને તમને આપણી યુટ્યુબ ચેનલમાં એ તમામ પ્રશ્ન બેંક મળી રહેશે. જોઈએ આગળ પ્રશ્ન ઓગણસાઠ, દાખલા આવડ્યા પછી મને ગણિતમાં રસ પડવા માંડ્યો. આ વાક્ય બોલતી વખતે કયો ભાવ આવશે? ચાર ઓપ્શન ઉપરથી સાચો જવાબ છે આનંદ આવવો. મિત્રો, આપણને કોઈ વસ્તુ આવડે તો એનો આનંદ અલગ હોય. જોઈએ પ્રશ્ન સાઠ, આજ્ઞા સાથે કયો ભાવ જોડાયેલો છે? જવાબ છે આદર. જોઈશું આગળ પ્રશ્ન એકસઠ, માસી હવે હું રમવા જાઉં? નીચેનામાંથી સાચો વિકલ્પ પસંદ કરો. સાચો જવાબ છે બી. આ વાક્ય વડીલ પાસેથી રજા લેવા માટેનું છે. જોઈએ આગળ બાસઠ, કયો શબ્દ દરિયાનો સમાનાર્થી નથી? સાચો જવાબ છે વારાહી. તો મિત્રો, એ દરિયાનો સમાનાર્થી શબ્દ નથી. ઉદધિ, અંબુધિ અને જલધિ એનો અર્થ દરિયો થશે. જોઈએ આગળ ત્રેસઠ નંબર, પ્રાસવાળો શબ્દ શોધો. ખારા. તો મિત્રો, પ્રાસ બેસવો પડે તો કે મારા, એના જેવો જ પ્રાસ એટલે કે રાઇમિંગ વર્ડ કહેવાય જેને અંગ્રેજીમાં. તો સાચો જવાબ થશે મારા. જોઈએ ચોસઠ, આજે રવિવાર છે, શાળાએ જવાનું નથી. આ બે વાક્યને જોડવા નીચેનામાંથી કયો વિકલ્પ આવશે? તો સાચો જવાબ છે તેથી. તો કે આજે રવિવાર છે તેથી શાળાએ જવાનું નથી. જોઈએ આગળ પ્રશ્ન પાસઠ, નાનો હતો ત્યારે હું જાડો હતો. આ વાક્ય માટે નીચેમાંથી શું લાગુ પડે છે? પહેલા, અત્યારે, પછી કે હમણાં? તો જવાબ થશે પહેલા. તો કે આપણે નાના પહેલા હતા, એ સાચો જવાબ થશે પહેલા. જોઈએ સાસઠ, નીચેનામાંથી જમીન પરનું સૌથી મોટું પ્રાણી કયું છે?
સાચો જવાબ છે મિત્રો ગેંડો. તો કે જમીન ઉપર રહેતું હોય એ સૌથી મોટું પ્રાણી ગેંડો છે. હરણ, શિયાળ અને શાહમૃગ એ એનાથી નાના છે. જોઈએ આગળ સડસઠ નંબર, ગધેડાના બચ્ચાને શું કહેવાય છે? સાચો જવાબ છે ખોલકું. મિત્રો વાછરડું તો કે ગાયના બચ્ચાને કહેવાય. બોતડું તો કોને કહેવાય અને ગોતડું કોને કહેવાય એ તમે જાણતા હોય તો કોમેન્ટ જરૂરથી લખજો. જોઈએ અડસઠ નંબર, ઘોડાના બચ્ચાને શું કહેવાય છે? તો જવાબ છે વશેરું. જોઈએ મિત્રો અંતિમ પ્રશ્ન, પ્રશ્ન ઓગણસિત્તેર, જો આજે ઠંડી લાગશે તો? તો મિત્રો આપણને ખ્યાલ જ છે કે આપણે ઠંડી લાગીએ તો શું કરીએ? તો સ્વેટર પહેરીશ. તો મિત્રો આજનો વીડિયો અહીં પૂરો થાય છે અને ધોરણ ત્રણના બીજા પ્રશ્ન બેંક પણ આપણી ચેનલમાં મૂકેલ છે. જો તમે જોવા માંગતા હોય તો કોમેન્ટ જરૂરથી લખજો, જે તમને પ્લેલિસ્ટમાં જઈને પણ મળી રહેશે. જય હિન્દ, જય ભારત.